મીઠું મધ આપનાર મધમાખી પણ ડંખ મારી શકે છે, માટે હોશિયાર રહેવું. વધારે મીઠું બોલનાર વ્યક્તિના મનમાં ઝેર પણ હોઈ શકે છે. સાચું હોય ત્યાં વાતને વળગી રહેવું, પણ જ્યાં અસ્તિત્વ જ ન હોય ત્યાં હાથ જોડીને ચાલતા થવું. હંમેશા પોતાની મરજીના માલિક બનો. કોઈ બીજાના સહારે, બીજાના ઈશારે અને બીજાના આધિપત્ય હેઠળ જીવવું એ નરી કાયરતા છે. સંપ માટીએ કર્યો ને ઈંટ બની, ઈંટોનું ટોળું થયું અને ભીત બની, ભીતો એકબીજાને મળી ને ઘર બન્યું. જો નિર્જીવ વસ્તુઓ પ્રેમ અને લાગણી સમજતી હોય તો આપણે તો માનવી છીએ. સૌને ભેગા કરવાની તાકાત પ્રેમમાં છે અને સૌને નોખા કરવાની તાકાત વહેમમાં છે. જે વ્યક્તિ પાસે સમાધાન કરવાની શક્તિ જેટલી વધારે હોય છે, એમના સંબંધોનો વિસ્તાર પણ એટલો જ વિશાળ હોય છે. સળગાવવું અને પ્રગટાવવું એ બે વચ્ચેનો જો ભેદ સમજાય ને તો ઘણાના જીવનનો અંધકાર દૂર થઈ જાય છે. સળગાવવામાં માહિર બીજાના જીવનમાં પ્રકાશ ક્યારેય ફેલાવી ન શકે, કેમ કે એ એમની તાસીર નથી.